જીગા ઘણા પતંગ શકું છો?
એટલે છોટું મારી વાત પર તું પતંગ તો સગે છે, પણ જો આપણા છે ને આપણું પતંગ ના કપાવવું જુઓ.
હા હારું જીગા,
આ પેલા જો આ બધા પતંગ ને એના કાપી નાખવાના ફટ ફટ.
હારું જીગા.
આ તો તો ખરા કેટલા પતંગ સગી છે.
એટલે આ કરે પતંગ લગો ત્રણ ચાર જેવા.
અલે ટપો, આ પતંગ રે ને પેલ બાજુ જીકો ને છોટું બે સગાવતા હશે લે.
હા, અરે આપણે કાપી અડજે. જો ખાલી.
કાપવાનું જ છે ખબરી, કપાઈ ના દઉં છું પાછું. રાખો તા લઈ.
અલે અલે અલે
અલે એ ઉતવાળ કરે તો ગમે તે કાપી જાય લે.
અલે પણ આ તો જીગા જોતો કરાયા. હવે
અલે આ તું કોઈ સારા લાવતો નહીં.
અલે મારું શું કાપો છે? પેલાનું કાપકો બીજાનું.
અલા પણ મને તો ખબર છે,
હું મને શું ખબર, પતંગ નહીં દેખાતો મારો લે તને.
પણ બે પતંગ એક જ જો.
પેલાનું કાપ.
ભાને કીધું કે ભા પેલી દોરી લઈ લ્યો, એટલે ભા વાળી કે ના કે હારે લઈ લ્યો. અને પેલો દુકાન વાળો કે હારે જ લઈ જા કે હારી કાપશે.
અલે આ છોટું એ તો દુકાન વાળો કે લે હારી ના દોયડી, એટલે એવી ચાલે સસ્તી, આમ પૈસા વધારે લે પછી.
હા જીગા, મને તો જીગા વારો એ નહીં હટતો.
લે વાયરો ફૂલ છે હું.
અલા માર તો જ્યું. હવે મારે કાપી દીધું તું એ શું નહીં કાપ્યું?
અલે મેં નહીં કાપી હેડ. અલે પેલું બીજું આવ્યું તું, પેલા બીજા કાપીશ, મેં નહીં કાપી છું.
આ ફૂલ દોઈને જતું રહ્યું. મારા બાબુ ઓછી તો હમણાં
હું જરા તો હું લે આ સગાવા કરે કીધું છે સગાવાનું.
તો ખબર નહીં પછી મારું કાપી દઈશું કાકા.
એટલે મેં શું કાપી છે તે મને કીધું. અરે પતંગ સગાવવાનો હોય તો પછી એવું ના હોય કે મારું કપાઈ એટલે રોવાનું હોય.
અરે પણ હું શું રહું છું
તો પતંગ તારે શું કહેવાના હતા મારું કપાઈ નાખ્યું?
કેવું તો ફરે લે.
એ વનરાજ, એ આપણું મેનુ છે કે મેન્યાનું એનું કાપી દે.
ઓવા
આ જુ જુ લે જુ જુ
લે જતું રહ્યું લે.
હે જીગા, જીગા કપાઈ ગયું.
એટલે આ છોટું, એટલે ફૂલ દોરી જ્યું.
જીગા જલ્દી લે, શેરો તોડ લે, ના કો કટિંગ કર લે, જલ્દી ખેંચે ના તું જલ્દી, ના કોક લૂંટી લે.
લે લે, આ છોટું કોકને શેડો પકડ્યો છે લે.
જલ્દી ખેંચ જીગા.
અરે એ મેક લે, કને પકડ્યો
લે એ
ઓલે.
શેડો?
મૂકી દે લે જોનમોનું હેડ.
જીગા જોરથી બૂમ પાડ ના ઘેરા મેકી એવા જ નહીં.
હા, અરે કને પકડ્યો છે શેડો?
અને ઓમાં એરા શું જેવા
શેડો મેકી દેજે લે. લે છોટું, એટલે જોજે.
લે એ લે એ
એ આઈ જલ્દી તોડ લે.
લે ઉપર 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 ઉપર. લે એટલે પણ તને ના તો પાડે કે તું કહે છે નહીં.
અરે છોટું, એટલે આપણા પતંગ તો ફટફટ કપાઈ જાય લે.
હા જીગા, એ તો જીગા મારો પતંગ આમ તો ના કપોત, પણ પેલા એ સરાતો સરાતો કાપી નાખ્યો એટલે પછી કપાઈ જ જાય કે.
લે ના ચાલે પણ.
જીગા,
હા લાલભા,
એટલે ઉતરાણ આવી જાય તમારે તો?
તાણ હું
બરોબર બરોબર. અરે દોરી નવી લાયા કે પછી
નવી તો લાવવાની છે લાલભા.
તાણે?
આ તો જે પડી હતી કઈ રી નહીં સગાઈએ છીએ.
અને પતંગ
પતંગ કઈ હતા? નવું નવું કશું લાયા નહીં હાલ.
પોરનું કાઢી છે. એટલે આ જીગા કોમ હતું એટલે આવ્યો છું.
શું કામ હતું?
કોમ તો લેવા જબરજસ્ત છે, પણ બાઇકની ચાવી લેવી હતી.
બાઈકની સાવી લેવી હતી,
અરે જવું છે કે જઈને આવું હાલ જ? ગોમ ગોમમાં જવું એટલે
પણ સાવી તો વાય નહીં લાવ્યો હું. સાવી ઘેર પડી છે ત્યાં સર.
ઘેર પડી છે.
હોવે
તે અરજી હાલજે તાણે.
લાલભા, જો હાલ બાપા ટાઈમ નહીં.
હા ભા કાપજો.
એટલે હું ટાઈમ નહીં તાણે, આ હું નોકરી કરો તમે ટાઈમ નહીં.
લાલભા પેલા પતંગ આ જુઓ કેટલા શકે એ રે અમારું કાપી જાય એટલે હું છાલ નહીં મેળું. જાતિ વાળું નહીં કપાય તાર જો તો આપણે સગાવવાનું.
હા, પણ મને ચાવી આલીને પાછો હતો તું ફટાફટ એમ કહું.
એટલે સાવી આપણે જો કર્યું ને એની પેલ બાજની બારી કણ પડી છે સાવી.
હા, એટલે પણ તું આવ્યો હોત તો વળી.
નહીં લાલ, બહાર જ પડી છે સાવી.
હા રેટ તાણ હું આવું હાલ જ હો જઈને.
સારું હા અરે Chotu, આ હું પાછો નેસા જઉં કે લાલબા ગાદી, તું પાછો એટલો ટાઈમ બગડી ના કરતી.
હા જીગા,
કિજને બધીને પતંગ સળાઈ એમ પેલો બધો કાપી નાખી.
જીગા, આ પતંગ તો ફાડીએ કાઢ્યું.
એટલે પણ હું તને કીધું તું કયા કરતું તું દોરી ખેંચે નહીં. મારી વાત પર આપે છે ને એનો પતંગ ચગાવે છે ને જીગોને એ આમ બહાને જઈએ. લે જલ્દી.
Chotu, અલી અલીકોર થાય ને આપડા પેલો બધા પતંગ કાપી નાખી પેલોના.
હા જીગા, હા હા.
લે વંદરા, અરે એ અરે
હઈ,
અરે આ હું કહું છું, હમણાં શેરો કોણ કહેતું તું?
મને નહીં ખબર.
જલ્દી કે લે, શેરો કોણ કહેતું તું કે જલ્દી.
પતંગ લાય પેલા પા.
એ વનરાજ,
એટલે શેરો શેરો કોણ કહેતું તું?
એ તો જીગો તો તો જીગો.
હા, તું હતો લે, એમને તું હતો.
અલે એ પતંગ લે ઓવા લે,
અરે અલે એમને મુલે તું શેરો કહેતો તું?
એમના જેમ મેલું તું લે, એમના મુલે મેલું તું.
અલે પણ અમે જો તું શેરો કહેતો તો નોન લે વાગી છે હાથમાં જો કેટલું લોહી આવે છે ફરી ખબર.
અરે આ રહ્યો તો એમ.
ઓગળે આને શેરો પકડ્યો તો પણ લે તું એટલે ખબર ના પડે કોઈને શેરો પકડ્યો તો આપણે ના ખેંચીએ.
અલે તો પછી ખબર નહીં પડતી કે શેરો ના પકડાય
એટલે પણ એને ખબર નથી પડતી એટલે પણ તને કહેતા ના લે.
એમ નહીં, પણ હું જેટલા બોઘા પાડે એટલે શેરો કરે પકડે તો મેકી દો એટલે તો પણ આને ખબર ના પડે.
પણ લે એક તો કોઈ સંભળાતું નતું અમને.
જીગા, સારી મૂકી હો ઘરમાં.
હવ સારું,
હા.
એટલે તને ખબર નહીં પડતી એટલે ના કહેતા શેરો.
તો પણ ના ખબર પડે એટલે એમનો કોકના શેડા ના પકડાય, પણ આ અમૂળ હાથ કપાઈ દે.
પણ લે મને કીધું પણ આ નહીં માનતું, પણ તારે ખબર ના પડે કોઈને શેરો પકડે આપણને ના કહેતા.
લે, અને આવું કર્યું છે લે
લાલભા દોરી વગારી.
દોયડી. એટલે આપણ હરખીને પતંગ ચગાવતા હોય તો શું છે?
ઓહો પતંગ, મારી વાત તો વાપરો. પતંગ હું કાપ્યો પતંગ, અને આ જીગાનો પતંગ હતો ને એનો કાપ્યો અને દોરી શેરો પડ્યો ને એટલે મને દોરી પકડી અને અરે ઓમ ખેંચો ને જીગો ઓમ ઓમ ખેંચો હતો એટલે છે ને ઓના હાથમાં દોરી વાગી છે.
હા, લે આપણને હિંમત બસ હોય થોડો લઈને આપણને દવાખાને ના લઈ જવું પડે તારે.
પણ લાલબા ઓને દોરી ખેંચી તાનો મને વાગી કે
પણ આમ લાલબા કોકના શેડા પકડો એમ,
એટલે તું શું કરવા આવ્યો છે કણ?
જીગા મારવા
અલ્યા પણ એક તો ભૂલ જ કરી છે અને પાછો
ખેંચી તાણવાનું હોય કણ વાગ્યું કે
પણ દોયડી મારી દે હું તો ખેંચું.
હા મારી વાત સાંભળ, તારો પતંગ કોકને કાપી નાખ્યો અને શેડો પડ્યો હોય તું દોયડી ખેંચી લઈ કઈ કણ નહીં પડી રાધી કે છે તો પતંગ જીગા એવું ખોટું કર્યું જ લે.
દોરી હું તો ખેંચી લઉં.
લાલબા ભૂલામાં આવવાની છે, માર પહાણ આયા છું.
હા,
એટલે જીગા ભૂલ તારી છે લે.
અલ્યા બધા બંધ થો, મારી વાત સાંભળો. હવે જો ઉતરાણ છે ને તો ગમે તેનો પતંગ કપાય તો એ શેડા પકડવા નહીં આવતું લે. આ પકડ્યો શેડો એટલો હણી વાગ્યું કે એ ભૂલ કરી એમ કે છે
ઓ લાલબા ભૂલ લાલબા, પણ હું એને કીધું કે તું આ શેરો ખેંચે નહીં, પણ આ માનતો નતો લાલબા.
તો બધા ભૂલ હોની કહેવાય, એની ભૂલ ના કહેવાય જીગાની.
આમ લાલબા માર પહાણ આયા જોજો. આ
એનું ખબર એટલે કોકને શેડો પકડ્યો છે.
આવ્યો ટોયકા પાતો તો લાલબા કલા શેરો મૂકો હોય, શેરા મૂકો તો ખબર પડી જશે કે
અલે એ તો ટોયકા પા તો પણ ઓને તને મૂકવું પડે કે હું કા પકડવું પડે?
લાલબા મું ના પાય એટલે તું શેરો ખેંચ નહીં તોય શેરો ખેંચવા માંડેલો.
અલ્યા પણ મારી વાત સાંભળ વનરાજ, એટલે આ ઉત્તરાયણ સાથે પતંગ ચગાવ પણ અંગાથી આ બધું ધ્યાને રાખો તમે.
પણ લાલબા હું તો એને કીધું કે તું પતંગ કપો ને તરત જ આ એક બાજુ એટલે કીધું લે રાડે વાગશે તને દોરી.
એમને ખાલી પતંગ ચગાવવા પર ના ધ્યાન આલો. મારી વાત સાંભળ, અને તું જલ્દી ફટાફટ દવાખાને લઈ જઈએ, આમ પાટો બધા થાય.
હા હું બોધો તો તો.
એટલે હાથે કોક પહેરવાનું રાખો મોજા બોજા. એટલે જીગા તમે હરખીને પતંગ ચગાવો કે લે?
પણ લાલભા હું તો શેલો પડ્યો એટલે ખેંચ્યો આમ હું ટોકાય પડ્યા એટલે કોને શેલો પકડ્યો તો પણ ના મેં કીધું દેવું પડે.
હાડો પણ તમે લે હાથે પહેરવાનું રાખો તો દોયડી વાગે ના હાથે.
હારું તો લાલભા લાવશું.
હો.
હા અલે આ છોટું આ જો કે લે પેલા આમ શેલો એવાય પકડ્યો છે ને આપણા પહાડ આવ્યા હતા. હું કીધું કોને શેલો પકડ્યો તારો?